આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડાના કઠલાલથી મળી રહ્યા છે. કઠલાલ તાલુકાના પીઠાઇ ગામે કાદવ કીચડનું સામ્રાજ્ય જામતા જ રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. પીઠાઇ ગામમાં એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે સામાન્ય વરસાદ પડતા જ કઠલાલ તાલુકાના પીઠાઇ ખાતે કાદવ કીચડ થઈ ગયો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને મુખ્ય માર્ગ પર કાદવ કીચડ જામતા જ લોકોને તકલીફ પડી રહી છે. ઝાડા ઉલટી અને રોગચાળાના અસંખ્ય કેસ અગાઉ થઈ ચૂક્યા હતા, ત્યારે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અલી સૈયદ.
હાલ તો જે આ રોડની સમસ્યા છે, છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે અને જે કાદવ કીચડ જે થઈ રહ્યો છે, કેટલા સમયથી થઈ રહ્યો છે?
એ દોઢ બે વર્ષથી આ સમસ્યા રોડની છે અને કાદવ કિચન છે. અમે ઘણીવાર પંચાયતમાં રજૂઆત કરી, તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવેલ નથી. અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીઠાઇ ખાતે પણ ગંદકી થઈ રહી છે અને જે ડેરીનું પાણી ઉભરાય છે, ગટર ઉભરાય છે, એની પણ સમસ્યા માટે અમે ઘણીવાર કીધું છે, ડેરીને પણ કીધું છે, પંચાયતને પણ કીધું છે, પણ કોઈ પગલાં લેવામાં આવેલ નથી અને રોગચાળો ફેલાઈ રહ્યો છે.
દામલી ફારૂક અલી સૈયદ.
હાલ તો જે આ રસ્તાની જે સમસ્યા છે, કેટલા વર્ષથી સમસ્યા ચાલી રહી છે?
સાહેબ, દોઢ બે વર્ષથી આ સમસ્યા ચાલી રહી છે. પણ સરપંચને, તલાટી સાહેબને રજૂઆત કરવા છતાં બી આ રોડ પાસ થઈ ગયો છતાં બી એ બનાવતા નથી. અને આ પીએચસી કેન્દ્ર એની બિલકુલ આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં આગળ ઘણા બધા પબ્લિક આવે છે, એ બી કીચડમાં રહીને આવે છે. એમની બી કોઈ પણ જાતની કોઈ એમને બી જાણ કરવા છતાં એ લોકો બી અમારા રોડનો કોઈ નિકાલ કરતા નથી.
તમે ગ્રામ પંચાયતની અંદર સરપંચને લેખિતમાં રજૂઆત કરી છે કે આ મૌખિકમાં રજૂઆત કરી છે?
મૌખિકમાં કેટલી બી ફેરા રજૂઆત કરી છે.
હાલ તો
ગયા વર્ષે રજૂઆત કરતાં કરતાં આ વર્ષ આવી ગયું, હજુ સુધી રોડ પાસ નહીં થયો.
હાલ તો જે આ કાદવ કીચડ જે થયેલો છે તેને લઈને જે રોગચાળો ફાટી નીકળવાની તમે જે શક્યતા રાખો છો, તો તેને લઈને સરપંચને રજૂઆત કરી હતી ખરી?
હા,
તો સરપંચ દ્વારા તમને શું જણાવવામાં આવ્યું છે?
આ રોડ બનાવી દઈશું, પાસ થઈ ગયો છે, બનાવી દઈશું, કામ ચાલુ કરીશું, પણ હજુ એક વર્ષ થયું, હજુ કામ ચાલુ થયો નથી.
પટેલ સતીશભાઈ નરસિંહભાઈ, પીઠાઈ સરપંચ.
હાલ તો જે આ પીઠાઈ ગ્રામજનોનો એક આક્ષેપ છે કે છેલ્લા એક બે વર્ષથી જે રોડ મંજૂર થયેલો છે તે ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવતો નથી.
પાસ થયેલો છે, પણ એ લોકોની માગણી રોડથી ડબલ કે જેટલો પાસ થયેલો છે એનાથી ડબલ મોટો કરવો. એસ્ટિમેટ મુજબ જે થતું હોય એનાથી વધારે માગણી છે.
હાલ તો જે આ વિસ્તારના જે રહીશો છે, રહીશો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે અન્ય વિસ્તારોની અંદર ટીપું પાણી પણ નથી ભરાતું કે કાદવ કીચડ પણ નથી થતો, તો અમારા વિસ્તારની અંદર જ સરપંચ દ્વારા ધ્યાન દોરવામાં આવતું નથી. એ બાબતે આપ શું કહેશો?
ગામનો મેઇન મેઇન રસ્તો છે, મોટા હેવી સાધનો જતા હોય એના હિસાબથી, અને ગટરનું પાણી વારંવાર ગટર આપે આપેલી છે તે છતાં રસ્તા એનો નિકાલ કરતા હોય એના હિસાબથી.